હળવું મૂકું તો રે. હા,
રહે રહે.
એક જ મિનિટ હો.
એ રહી ગયું.
હા, તો ફેલ ગયો.
એ તો થોડું.
તો હેલો દોસ્તો, જય માતાજી બધાને. આપણે આજે એક જોરદાર desi challenge લઈને આવી ગયા. આજના ચેલેન્જમાં આપણે જે પણ કમ્પ્લીટ કરશે તેને પાંચસો રૂપિયા મળશે, બરોબર?
હા
તો હું હા રોકડા હું તમને સમજાવી દઉં.
રોકડા.
હા, સમજાવી દો.
જો એક, બે, ત્રણ ને ચાર,
બે,
ચાર ચાર લાકડી.
કેટલી? ચાર લાકડી છે, બરોબર ને?
હા
હવે તમારે તમારા ચાર ઈટું ને ચાર લાકડી, આ લાકડી તમારે એક ઈટું પર એક ઈટું પર એક જ લાકડી આપવી પડે, એ રીતની તમારે લાકડી ગોઠવવાની અને એના ઉપર આ તમારા ઢેકડું મૂકવાનું.
હા હા, દેખડું મૂકવાનું.
હા, જે પણ કમ્પ્લીટ કરશે ચેલેન્જ તેને પાંચસો રૂપિયા રોકડા મળશે.
તો આમ તો બે આવી જાય છે, પણ બે ટકા મૂકવાની.
કેશ.
એટલે મેં આવું મૂકી એનો મતલબ ઓમ નહીં મૂકવાને.
તો હા હા,
આ એ આ આ એક ઈટ રહી ને એના ઉપર એક જ લાકડી આપવી પડે.
એક જ લાકડી, બરોબર.
હા, એક જ, બીજી લાકડી આપી ના પડે.
હા, ખબર પડી.
ખબર પડી ગઈ? જે પણ જીતશે તેને પાંચસો રૂપિયા મળશે. તો લો ભાઈ આ લાકડી, અને તમે કરો ને, લો કરી દો.
હા, ઓ એમ હું કરું.
ચાર ઈટ ને ચાર લાકડી, બરોબર?
એ હા,
એક ઈટ ઉપર એક જ લાકડી આપવી પડે.
એક ઈટ ઉપર એક,
હા,
તો બે જ થઈ જાય આમ તો.
આ તો તમે આ એક ને આ એક ઈટ ઉપર તમે બે લાકડી મેલી.
એક
એક ઈટ ઉપર આવી રીતે એક જ લાકડી આપવી પડે.
તો
અમે હું તમને સમજાવી દીધો, એ આમ એક જ આપવી પડે, એક જ, આવી રીતે બે નહીં.
સમજાવજો થોડું. એક જ, પણ એક એક મૂકો તો બે લાકડી તો વધે જ છે કે બે લાકડી વધે ના તોય.
હા, ના, ચારે ચારનો ઉપયોગ કરવાનો, બે ના બધા.
એ આમ ઊભી રાખો ચાલે ને મોર. એ આમ ઊભી રાખો,
તમારે જમ્પ કરવું એમ કરો, લો એ તમારે જમ્પ ટ્રાય મારો એમ મારો, અને ચાર લાકડી ઊભી કરીને ઉપર ઢેકડું મૂકવાનું.
જેમ મારો એમ મારું ને. દેખડું
જે પણ જીતશે તેને પાંચસો રૂપિયા મળશે.
દેખડું મૂકી દઈએ.
સાચી રીતનું દિમાગ વાપર્યું.
આ દિમાગમાં થઈ જાય. થોડી પાછી કરો ને.
થઈ જાય. ઈટ હલાવી એમ. ચલો ભાઈ, ઈટ આમ તો હલાવી ના તો હલાવ્યું.
ઓવે ઓવે, પાછી કરો.
ચલો,
બસ, એ ઓમ
હવે
હા
બરોબર. ઓના પર આ દેખડું મેલ લો.
હવે શું કરવાનું?
હા, લાકડીઓ થઈ ગઈ, બરોબર.
લાકડી થઈ ગઈ ને, ઓના પર દેખડું મેલો.
હવે આ ઢેકડું લો. એ ડે
હવળું આપવાનું.
ઊંધું ના મેલી કોમ.
હા હા, હળવું ના, ઊંધું નહીં, હળવું જ મૂકવાનું.
હા, તો હળવું મેલજો એમ.
લો, હવે હળવું મૂકું તો રે. હા,
રહે રહે.
એક જ મિનિટ હો.
એ રહી ગયું.
હા, તો ફેલ ગયો.
એ તો થોડું અરે બાબા રહી તો ગયું પણ થોડું
હા,
પણ આખું રહેવું પડે, રહેવું
રહી ગયું ને.
ના ના, કમ્પ્લીટ રહેવું પડે.
પડે.
હું મૂકું એટલે ઢેકડું ભોય પડવું ના પડે.
ના, એમ તો નહીં રહેતો આમ તો.
નહીં થાય?
લાવડે હું શું કરું?
ના, નહીં થાય માથી.
ચલો હવે કાકા આયા, બરોબર? ખબર પડી ને કાકા?
હા બોલો. ખબર પડી ગઈ, પડી ગઈ. એક ઈટ ઉપર એક જ લાકડી આપવી પડે.
એક ઈટ ઉપર એક જ, હા, ને એના ઉપર મૂકવાનું આપણા ઢેકણું. કમ્પ્લીટ તમે કરશો તો પાંચસો રૂપિયા મળશે.
બરાબર બરાબર, કરી દઈએ.
હા, કર દો.
કર.
ઈટું નજીક કરી ગયું ને.
હા, ક હલાવી શકો. ચલો,
આ નજીક કરવાની.
ઓમ તો હલાઈ ના
હવે
હા બરોબર, ચાર નજીક કરેલા છે.
શકો તોય મેં છૂટ આલી હલાવવાની.
હે આ લાકડી મૂકી,
હા
એક ઈટ ઉપર એક જ આવી ને.
હા
હા, આ શું કરે કાકો?
હા હા
ઊંધી ગેમ કરે.
તો કરો ભાઈ,
લો, આ ચાર લાકડી આવી
લો.
આ ચાર ઉપર ચાર એક એક આવી ગઈ ને.
ગઈ.
હા લો
લાવો દેખડું.
આ દેખડું
લો
બાપા, આ લાકડી ને ઢેકડા કોઈ લેવા? આ તો તમે ઈંટો ઉપર મૂક્યું.
તો સરાબર મૂકવાની તાણ.
આ તો તમે ઈંટું નજીક, એમ તો એ હું આમ ચાર કરી દઉં તો તો પછી એ આવી જાય ઈજી, તો પછી આ લાકડાની શું જરૂરત છે મારે?
હા,
લો બસ, મારો કેન મતલબ લાકડી ઉપર ઢેકડું મૂકવાનું, ઈંટો ઉપર નહીં, નજીક કરીને.
લાકડી પર રહેવું પડે એમ તો એમ તો ના થાય, ના બને,
હા
નહીં બને.
ના બને, ના બને,
આ તો હું કર
થઈ જાય.
ના બને.
દઉં, હું કર દઉં, હું હું
ચલો તને સમજાઈ દઉં, તમને સમજાઈ દઉં.
ચલો ભાઈ, હવે સમજાઈ દો. હું હાલ જ આ એટલે હું ચાલુ કોઈ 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 ઇનામ બિનામ મળે?
કેટલી વખત સમજાય યાર? એક વખત પાંચસો રૂપિયા મળશે.
શું કરવાનું કહો?
આ એક ઈંટ ઉપર એક લાકડી રાખવાની અને એવી રીતે તમારે લાકડા ગોઠવવાના કે એના ઉપર ઢેકડું મૂકવાનું.
હા,
જે પણ કમ્પ્લીટ કરશે તેને પાંચસો રૂપિયા મળશે.
બસ ખાલી દેખડું મૂકવાના પાંચસો રૂપિયા હે?
હા લો બસ બસ. હા તો કર દો, કર દો, પણ જીવ હોય તો કર દે.
તમે હું યાર આવી હા ફોરી
હા કર દો, કર દો.
કરી દેશો.
ફોરી ગેમો લઈને
કર દો, કર દો.
હાલો
કરી દેશો નહીં, કરીને પાંચસો રૂપિયા લઈ લઉં.
હા લઈ લે, લઈ લે, કર દે.
લો,
ચલો ભાઈ કર દે હો ભાઈ હાલત.
એક બે લાકડી ચીલી ચાર મૂકવાની ફરજિયાત?
બરોબર. હા ચાર. પહેલી તો વાત તને કહી દઉં, આ બે બે તે ખોટી જ મેલી.
ચમ
મેં એવું કીધું તું, એક ઈટ ઉપર આ એક જ આવી પડે, આ એક જ ઓમ.
એ તો પછી
એમ નહીં, એક એક ઈંટ ઉપર એક લાકડી આપવી પડે એમ?
હા, એને મૂકવા દો, કરવા દો, એવું કરે કરવા દો.
હા લો મૂકો, મૂકો, લો મૂકો. હા હા મૂકો.
ના ના, એક ઈંટ ઉપર એક લાકડી
હા,
હા એક જ.
તો તો ચાર ઈંટ હે, તો ચાર ચાર ઈંટ ઉપર એક એક જ લાકડી આવે.
હમ
મેં એવું કીધું, એક ઈટ ઉપર એક જ લાકડી આવી પડે, એ રીતનું તમારે સેટિંગ કરવાનું અને પછી ઢેકડું મૂકવાનું. ઢેકડું રહેવું પડે, ભોંય ના પડવું પડે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
આ ઢેકડું હું મૂકીશ એ કમ્પ્લીટ રહેવું પડે.
તમે જે હાલત નતા કરી દેવાનું કહેતા.
હા હા કરી દે ભાઈ, હવે શું થયું?
એ કરી તો દઉં ભાઈ. આ ભાઈએ વચમાં થોડું પેલું કર્યું ને, તું ટેણી થોડો આગો જા.
લો તાર
એક ઈંટ ઉપર એમની એક લાકડીની જ બોલી કરી હે. એક આ ચાલે ને બરાબર.
હા હા ચાલે,
આ બે બે હજુ એક લાકડી વધી.
એક ઉપર મૂકી દો.
હા લો, લાવ દેકડું લાવજો.
હા, લાકડું મૂકી દો.
લો,
જોરદાર.
જોરદાર.
આ શું થયું? આ શું થયું? આ આ આ શું?
આ પાછી લાકડી ઉપર આવી ગઈ એમ.
લાકડી ઉપર આવી ગઈ.
આ એ બે ઉપર નહીં, આ બે ઈંટો ઉપર નહીં આરી
આ બે ઈંટ ઉપર આવી.
આ સોરી સોરી સોરી, આરી બે ઉપર હે.
હા, ના ચાલે,
તો પછી
એમ તો ના થાય,
ના થાય.
હા
એમ ના થાય.
આ તો હું કર દઈ.
બે ઈંટ ઉપર લાકડી તો આવવાની જ છે,
આ બારી એને થાય જ નહીં એક
ના આવે, ના આવે, ના આવે.
કારણ કે ચાર ચાર ઈંટું હોય ને ચાર લાકડી છે, બરાબર?
હા,
એટલે એકબીજાના આ સપોર્ટ વગર તો ચીજ ના થાય.
સપોર્ટ વગર જ કરવાનું તારે. એના તો હું હને આલું પાંચસો રૂપિયા.
ના ભાઈ, આપણે હાર્મોની આપણે નહીં થાય.
આ
ચલો ભાઈ, કોણ આવે હવે?
હું વાહ.
ટેણી આવા કરો હેડો.
લે આ ચાર, આ ચાર લાકડી
હા,
હમ
બરાબર, અને એક ઈટ ઉપર એક જ આબુ પડે. આ ભાઈનો પેલા નિયમ સમજી લેજી, પણ લોચા વાળે
એક
હોવા.
એક ઈંટ ઉપર એક જ આવું.
એક જ લાકડી આબી પડે. અને આ દેખડું રહ્યું ને આ
હા,
એ વચ્ચે એમ મેલવું પડે એમ.
વચ્ચે વચ્ચે રહેવું પડે તો પાંચસો રૂપિયા દે તને
યસ.
કેશ કેશ
કેશ.
સારું લાવો.
લે લે, હું તને શીખવાડું, મને અડધા લઈશ.
ના,
હા તો તું કર,
હું કર દે.
હા, આવો પહેલી વાર મોકો મળ્યો હોય
એને આખા પાંચસો એને એકલાને લેવા.
હોવા.
એકલા ખાઈ જવા પાંચસો.
એકલા ને ખાવાના હોય. એટલે અરે જો.
ચલો એક મિનિટ.
હા હા ઉભા જ રહ્યા.
હા હા ઊભા, હા બેઠા જ છે અમે, ઊભા નહીં રહ્યા.
હા એક ઉપર એક જ આવવું પડે. હા બારો, એક ઈટ ઉપર એક જ.
હા હા,
એ હા લો, બરાબર.
બરોબર.
હમ બરાબર બરાબર. કોક ટ્રાય નવો મારે.
હમ
હા બરાબર, હા બરાબર.
બરાબર બરાબર.
બે થઈ. શું કરે શિકાર? આ તો ઢાળ પાડે, ઢાળ
ના ના,
થઈ.
હવે મેલો.
ત્યાં આ આ શું થયું? આ શું કર્યું?
આ તો બે ઉપર આવી અને
આ શું થયું?
હા, પણ મૂકવા દો ને દેખડું.
આ દેખડું મોકલે પણ છે યાર.
મૂકો મૂકો, લાવો મૂકો. ચોકડ મૂકો, હું ઓય મૂકું, ઓય મૂકું, આના ઉપર રે રે આવરે આવરે રે.
ના ના, નિયમ તમારી ગેમનો નિયમ શું હતો?
હા ના, હા બે ઉપર છે.
નિયમ હા, આ નિયમ ખોટો, આ આમ ના થાય ને અમે, હું તો કહું તો
હા નિયમ પ્રમાણે આઉટ થઈ ગયો હતો.
હા, ઉભા, એક ટ્રાય બીજો મળશે.
ના ટ્રાય બીજો ના મળે ભાઈ.
ના.
ચલો ભાઈ, અમાર અમે બધાની ટ્રાય મારે બરાબર, અમે ચાર જણાની.
હા હા બરોબર.
હવે અમારે કોઈને થયું ના, પણ નિયમ તો અમે તમારી રીતે પેલા પેલું કરી દઉં હો. આ એક એક ઈટ ઉપર એક જ લાકડી રાખજો, ચીટિંગ નહીં ચાલે.
એક ઈંટ ઉપર એક જ આવશે, બીજી લાકડી નહીં આવે.
હા
હા ચીટિંગ નહીં ચાલે.
હીટિંગ બિલકુલ નહીં, તમારી હોમે કરું હું.
હાલો લો તો કરી બતાવો.
હાલો કરી બતાવો.
અરે આ દેખડું વચ્ચે વચ્ચે અમારે રહેવું પડે છૂટું.
હા હા કમ્પ્લીટ.
હા
ચલો આ ચાર લાકડી હે ને.
હા કરી બતાવો.
ચલો ભાઈ કેવી રીતના કરે આપણે જોઈએ. હાડો ભાઈ, કેમેરામેન કરજી ફોકસ.
ચલો ભાઈ
આ એક લાકડી બરાબર.
હા એક લાકડી.
એક.
આ તો ભાઈ હા બરાબર હોય ના બી પડે.
હા,
હા
બે, હા બે બે.
હા હા મેં તો મેલી અમે એ.
આ શું કરે હે? હા ભાઈ શું કરે હે?
શાંતિ તો રાખો, કરવા દો. એવી રીતે બે ઉપર ખાલી ના આવી પડે
હા
આ ત્રણ. હવે એક વધી. હેલો
એક વધી.
લો, શું કરું કો? લો લો, શું કરવું કો?
એક જ મિનિટ,
શું કરી લો, શું કરે શિકાર?
તો કરવા દો યાર. કેવી રીતે આપણે ઊભું રાખવાનું ખાલી કોમ છે, કમ્પ્લીટ આમ રહેવું પડે.
ઊભા રહો ખબર.
હા
હવે એક એક લાકડી પર એક જ પેલા જોવા દે ભાઈ. થઈ ગયું તમારું?
કમ્પ્લીટ.
ચાર ઉપર એક એક આવી ગયું ને.
મારું મને જોવા દે પેલા.
હા
એક એક ઈંટ ઉપર એક જ લાકડી હશે, જોઈ લો.
આ લાકડી હા હા આ એક લાકડી આટલા સુધી, આરી લાકડી આટલા સુધી, પેલી આટલા સુધી, આટલા.
હા
હા,
થઈ જી.
એક લાકડી પર એક.
એ લો લો,
કો દેખડું.
વાહ વાહ,
જો કમ્પ્લીટ હે ને, ઈજી હે ને.
હા હા બરાબર
એજી
હા જોઈ જોઈ લો, લો લો લે લે ભાઈ.
જોઈ લો.
હું ઊભો રહી ગયો.
એમ તો ઊભું ના રહેવાનું હોય, ઢેકડું આપણે કમ્પ્લીટ જોઈ લો ભાઈ.
જોરદાર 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 તાલિયા.
તાલી બાટ.